નમસ્કાર મિત્રો, ચૈતર વસાવાએ મોટો ખુલાસો કર્યો કે મારી સાથે રાજનીતિક ખેલ ખેલાઈ ગયો છે અને મને ખોટે ખોટો મને 3 વખત જેલમાં પૂરવામાં આવ્યો છે. પહેલાં 2 વખત પૂરવામાં આવ્યો તે અલગ વાત છે અને ફરીથી મને આ 80 દિવસ જે જેલમાં પૂરવામાં આવ્યો તે એક નાનકડી બાબત ઉપર મને જેલમાં પૂરી નાખ્યો. તો મિત્રો, તમારે પૂરો વિડીયો જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હું તમને વિડીયો બતાવું તે તમે વિડીયો જોઈ લો.
અમને વિધાનસભામાં સવાલ કઈ રીતના કરી શકે, આ આદિવાસીને ભેગા કઈ રીતના કરે, આદિવાસીની હક અધિકારની વાતો કેમ કરે, આદિવાસીઓની સ્વાભિમાનની વાતો કેમ કરે, એને જેલમાં નાખો. અને તમે જોયું હશે, મને એક વાર નથી અનેક વાર જેલમાં નાખવામાં આવ્યા. એક વાર જેલમાં નાખવામાં આવ્યો, બીજી વાર મારા પરિવાર સાથે 90 દિવસ જેલમાં રાખવામાં આવ્યો અને ત્રીજી વાર હમણાં પણ મને 80 દિવસ જેટલી જેલમાં રાખવામાં આવ્યો. એક સામાન્ય બાબતમાં જ્યારે મામલતદાર ટેબલ પર જામીન આપી દે, છતાં આ લોકોએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો, મારા વકીલોને કોર્ટમાં આવવા નહીં દીધા. મને નર્મદા જેલની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા રાખવામાં આવ્યો. તારીખ પર તારીખ, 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 અને 80 દિવસ સુધી મને જેલમાં યાતનાઓ આપવામાં આવી. ત્યારે એમણે કીધું, ચૈતરભાઈ હવે તમે અવાજ કરશો તો ફરી જેલમાં તમારે આવવું પડશે, તમે ભાજપમાં જતા રહો, ભાજપમાં અમારી સરકારમાં આવતા રહો, તમને મંત્રી બનાવી દઈશું, તંત્રી બનાવી દઈશું, તમે આદિવાસીઓનું લડવાનું બંધ કરો. ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું, ચૈતર વસાવાને એક વાર જેલમાં નાખવાથી, બે વાર જેલમાં નાખવાથી, ત્રણ વાર જેલમાં નાખવાથી ચૈતરવસાવા ડરી જાય એવા વસાવા નથી. આ ચૈતરવસાવા આદિવાસીનો દીકરો છે. આદિવાસીનો ઇતિહાસ તમે જોઈ લેજો. ગોરા અંગ્રેજો સામે અમે નથી ઝૂક્યા, આ કાળા અંગ્રેજો સામે પણ અમે નથી ઝૂકવાના. ત્યારે તમે જોઈ લો, 80 દિવસ સામાન્ય બાબતમાં મને રાખ્યો, ત્યાં એટલી યાતનાઓ આપી, મારો પરિવાર દુખી, મારા કાર્યકરો દુખી, મારા પાર્ટીના લોકો ચિંતા કરે. તમારી બધાની ચિંતા હશે, તમે બધા મારા માટે પ્રાર્થના કરતા હશો. એ લોકોનો ઈરાદો હતો કે ચૂંટણી પત્યા સિવાય નીકળવા નથી દેવાનો, છતાં તમારી પ્રાર્થના, તમારી દુઆ, તમારી મનોકામના, મારી બહેનોએ ઉપવાસ રાખ્યા હતા, વ્રત રાખ્યા હતા અને માનતા રાખી હતી અને ઉપરવાળાએ જોયું અને 80 દિવસમાં તમારો દીકરો છૂટીને તમારી વચ્ચે આવીને આજે ઊભો છે.
છૂટ્યા પછી પણ હું જ્યારે બહાર નીકળ્યો અને મારા વકીલોએ મારા પ્રદેશ પ્રમુખ
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. એમાં ચૈતરભાઈ વસાવા એ જણાવી રહ્યા છે કે તેમને જે રાજનીતિક ખેલની અંદર જે જેલમાં પૂરવામાં આવ્યા તેની સત્ય હકીકત જે ઘટના હતી તે તમને ચૈતરભાઈ વસાવાએ આગળના વિડીયોની અંદર કહી. એમણે એવું કહ્યું કે મને એક નાનકડી બાબત પર મને જેલમાં પૂરી દેવામાં આવી, એ પણ 80 દિવસ, અને મારા વકીલોને પણ કોર્ટમાં ના આવવા દીધા અને મને તારીખ પર તારીખ આપવામાં આવી, એટલે કે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, મને અલગ અલગ તારીખો આપવામાં આવી. અને ખાસ વાત કે જે મને નર્મદા જેલની જગ્યાએ વડોદરા સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો. તો મિત્રો, આ મોટી બાબત નથી તો શું વાત છે? તમને તેના વિશે શું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.